ઓબીસી અનામતને બે ભાગમાં વહેંચવા મુદ્દે ગેનીબેન ઠાકોરે પ્રધાનમંત્રી મોદીને પત્ર લખતા હવે રાજકીય માહોલ છે તે ગરમાયો છે. ગેનીબેન ઠાકોરે ઓબીસી સમાજને મળતી જે અનામતને લઈને બે ભાગમાં વહેંચવાની માંગ કરતો પત્ર પ્રધાનમંત્રી નરેન્દ્ર મોદીને લખ્યો હતો, જેમાં તેમણે માંગ કરી હતી કે ઓબીસી અનામતના લાભથી વંચિત રહી ગયેલી જાતિઓને ઓબીસી કેટેગરીમાં અલગથી અનામત આપવામાં આવે.
કે અમારી પોતાની માગણી એ ઓબીસી માટે એ રીતે છે કે કોળી ઠાકોર નહીં પણ સમગ્ર ગુજરાતની અંદર જે વસ્તીના ધોરણે સત્યાવીસ ટકા અનામત છે, એમાં જેની વસ્તી વધારે હોય એને એ પૈકીમાં જ અનામત આપે. અને બીજી અમારી માગણી એ છે કે ધારો કે એકસો ને છેતાલીસ જ્ઞાતિ છે, એ જ્ઞાતિ જેને ભૂતકાળની અંદર જે કલેક્ટર હોય, ડીએસપી કે મોટા પોસ્ટિંગમાં હોય, મોટા ધંધા રોજગારમાં હોય, એની આર્થિક સ્થિતિ મજબૂત હોય, આવા પરિવારોને બદલે જે પરિવારોને બિલકુલ ઓબીસીનો લાભ મળ્યો નથી, આવા પરિવારોને સર્વે કરીને એને સામાજિક રીતે, શૈક્ષણિક રીતે, રાજકીય રીતે કે આર્થિક રીતે જે અનામત આપવાની હોય એ મારી માગણી છે.
પંડિત દીનદયાલજીની વિચારધારા એક વખત વાંચે, અંત્યોદય સુધીની વિચારધારા, છેવાડાના માનવીની ચિંતા કરવી, છેવાડાના ઘરની ચિંતા કરવી, છેવાડાના ગામની ચિંતા કરવી, આ પંડિત દીનદયાલજીની વિચારધારાને ભારતીય જનતા પાર્ટીની કોઈ પણ રાજ્યમાં સરકાર હોય એ ચોક્કસ આ રીતે અનુરૂપ છે. દેશના યશસ્વી વડાપ્રધાન જ્યારે ગુજરાતના મુખ્યમંત્રી ત્યારે છેવાડાના માનવીની ચિંતા કરવી, આ અનુરૂપ આખા રાજ્યની અંદર તમામે તમામ સમાજનો, તમામે તમામ વર્ગનો એ સર્વાંગી વિકાસ થયો છે. કદાચ ગેનીબેન પાસે માહિતી ખોટી હોઈ શકે છે. ગેનીબેને આના માટે પોતે સંસદ સભ્ય છે, પોતે ધારાસભ્ય રહ્યા છે, તો અત્યાર સુધી એમના વાત યાદ ના આવી? અત્યાર સુધી એ પોતે એમની જયારે કેન્દ્રમાં સરકાર હતી તો એમણે આ રજૂઆત ત્યારે કેમ ના કરી? એમના બીજા રાજ્યોની અંદર છે.